નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા 2025 ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જોવાના છીએ. અગાઉના વર્ષમાં પૂછાયેલા અને આ વર્ષે મિત્રો પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે 50 જોવાના છીએ. તમારી 12/4/2025ના રોજ મિત્રો પરીક્ષા યોજવામાં આવનાર છે. તો આપણને અહીં સૂચના આપી છે કે સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો રહેશે. તમારે પરીક્ષાની અંદર જવાબ OMR શીટની અંદર લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 1ની વાત કરીએ. પ્રાચનની ક્રિયાની અંદર ખોરાક અન્નનળીમાં કયા બળને લીધે ધકેલાય છે? તો તે જે આપણા શરીરમાં પાચન થાય છે તે સ્નાયુ બળના કારણે આપણો ખોરાક જે છે તે અન્નનળી સુધી પહોંચે છે. ઘર્ષણ બળ હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશાની અંદર હોય છે. પ્રશ્ન નંબર 3, જ્યારે પાણીમાં ડુબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા રૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ ઉપરથી લગાડેલું દબાણ દૂર કરવામાં આવે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. તો ડ્રોપરમાં પાણી ચડવાનું કારણ શું? તો એ વાતાવરણનું દબાણ કહી શકાય. દબાણ એટલે શું? તો દબાણ એટલે બળ ભાગ્યા ક્ષેત્રફળ. પ્રશ્ન નંબર 5, દબાણ ખાલી જગ્યા વડે લાગે છે. તો માત્ર ઘન પદાર્થો, માત્ર પ્રવાહી કે માત્ર વાયુ? તમામે તમામથી લાગે છે. એટલે આપણે સાચો જવાબ લખીશું ડી. નીચેનામાંથી કયા બળો એ સંપર્ક બળો છે? તો સાચો જવાબ આપણો આવે છે સી. પેલું છે ઘર્ષણ બળ એક અને બીજું અહીં આવે છે સ્નાયુ બળ. આ બંને બળોને આપણે સંપર્ક બળો કહીશું. પ્રશ્ન નંબર 7, બ્રહ્માંડમાં રહેલ દરેક પદાર્થ બીજા પદાર્થ ઉપર બળ લગાડે છે તો તે કયું બળ કહેવાશે? ગુરુત્વાકર્ષણ બળ. એટલે સાચો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 8, લોટના દડાને વણીને રોટલી બનાવવામાં આવે છે. કયો બળ લોટના દડાનો આકાર બદલે છે? તો સ્નાયુ બળ આવશે. ઘર્ષણ બળ હંમેશા પદાર્થની ગતિની ખાલી જગ્યા દિશામાં હોય છે, તો તેની વિરુદ્ધ દિશામાં હોય છે. નીચેનામાંથી કયું ઈંધણ તરીકે વપરાતું નથી? તો સલ્ફર પાવડર. બાકીના જે છે સાબુ, ગ્રીસ અને ગ્રેફાઇટ તે મિત્રો ઈંધણ તરીકે વપરાશે. ચાર બાળકોને લોટણ, સ્થિત અને સરકતા ઘર્ષણને કારણે લાગતા બળોને ઘટતા ક્રમમાં ગોઠવવાનું કહેવામાં આવ્યું છે. તો આ ગોઠવણ નીચે આપેલી સાચી ગોઠવણ પસંદ કરો. તો પેલું સ્થિત બળ છે, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સરકતું બળ આવશે અને ત્યાર પછી આવશે લોટણ બળ. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયું વિધાન ઘર્ષણ બળ માટે સાચું નથી? તો આવશે ડી, ઘર્ષણ હંમેશા હાનિકારક હોય છે. ઘર્ષણ વધારવા માટે સાચો જવાબ આવશે સી, સપાટીને ખરબચડી બનાવવી જોઈએ, જેમ આપણા બૂટ નીચે હોય છે તેવી રીતે.
તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર ખાલી જગ્યા ઉપર છે. તો તરલની સ્નિગ્ધતા, વસ્તુનો વેગ અને વસ્તુનો આકાર, એટલે સાચો જવાબ આવે છે ડી, આપેલા તમામ સાચા છે. ધ્વનિનું પ્રસારણ કયા માધ્યમમાં થાય છે? તો બધા જ, હવા, પ્રવાહી અને ઘન, એટલે ડી જવાબ સાચો આવશે. નંબર 16 મિત્રો, કેટલી આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય છે? તો સાચો જવાબ મિત્રો ખાસ સમજી લેવાનો છે, એ અને બી બંને સાચા છે. જો તમે 20 હર્ટ્ઝથી ઓછી હશે અથવા તો 20,000 હર્ટ્ઝથી વધારે હોય તો એ મનુષ્ય માટે અશ્રાવ્ય છે, એટલે કે સાંભળી નહીં શકે. ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. તો જવાબ સાચો આવે છે ડી, ઘન, પ્રવાહી અને વાયુ બધામાં ધ્વનિ પ્રવેશી શકે છે. પ્રશ્ન નંબર મિત્રો 18, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો પુરુષની. ધ્વનિની પીચ ખાલી જગ્યા ઉપર આધારિત છે? તો આવૃત્તિ ઉપર. પદાર્થને ઉપર નીચે કે આગળ પાછળ થતી ધ્વનિ ગતિને ખાલી જગ્યા કહે છે, તો તેને કંપન કહેવાશે. પ્રશ્ન નંબર મિત્રો 21, નીચેનામાંથી કયા માધ્યમમાં ધ્વનિ ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે? તો સી, લોખંડ. વાયોલિન, ગિટાર અને વીણા ખાલી જગ્યાના ઉદાહરણ છે, તો આવશે તાર તંતુના વાદ્યો. પ્રશ્ન નંબર 23, નીચે વિવિધ માધ્યમોની સૂચિ યાદી આપેલી છે. તો એની અંદર મિત્રો અહીં આવશે જવાબ સાચો સી, માત્ર 1, 2 અને 3, તો લાકડું, પાણી અને હવા. 1 હર્ટ્ઝ બરાબર કેટલા થાય? તો સાચો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો સી, 60 કંપન ભાગ્યા મિનિટ. પ્રશ્ન નંબર 25, ખાદ્ય પદાર્થના સંગ્રહ માટેના ડબ્બાઓને શેનું આવરણ કરવામાં આવે છે? તો ટીન, એટલે કે સાચો જવાબ આવે છે એ. પ્રશ્ન નંબર 26, નીચેનામાંથી શામાં વિદ્યુતનું વહન થઈ શકતું નથી? તો આવશે બી, ખાંડનું દ્રાવણ. પ્રશ્ન નંબર 27, ત્રાંબાની ફૂલદાની પર ચાંદીનું આવરણ ચડાવવા માટે કયા વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ? તો સિલ્વર નાઇટ્રેટ. પ્રશ્ન નંબર 28, ખાલી જગ્યા વિદ્યુતનો અવાહક છે, તો લાકડું. બુજોના કાકાએ પોતાના ગામની નજીક એક ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું કારખાનું બનાવ્યું છે. કારખાનામાં નકામા કચરાનો નિકાલ કઈ રીતે કરવો અને ક્યાં ક્યાં કરવો જોઈએ? તો સ્થાનિક સત્તા અધિકારીઓની નિકાલ અંગેની માર્ગદર્શિકા પ્રમાણે તેને તેનો નિકાલ કરવો જોઈએ. પ્રશ્ન નંબર 30, નીચેનામાંથી કયું દ્રાવણ પ્રવાહી વિદ્યુતનો અવાહક છે? તો વનસ્પતિ તેલ. પ્રશ્ન નંબર 31, નીચેનામાંથી કોને ઘસવાથી વીજ ભારિત કરી શકાય છે? એબોનાઇટ, પ્લાસ્ટિક અને અંબર. જો આ બધા જ એને ઘસવામાં આવે તો એને વીજ ભારિત કરી શકાય છે. ભૂકંપની તીવ્રતા માપવાનું સાધન, તો સિસ્મોગ્રાફ જે છે.
એના દ્વારા આપણે કેટલો ભૂકંપ આવ્યો તેની તીવ્રતા વિદ્યાર્થી મિત્રો આપણે માપી શકીએ છીએ. પ્રશ્ન નંબર 33, નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વીજ ભારિત થતું નથી? તો આવશે ત્રાંબાનો સળિયો. પ્રશ્ન નંબર 34, કાચના સળિયાને કોની સાથે ઘસવાથી કાચના સળિયામાં ધન વીજભાર મળે છે? તો જવાબ આવશે એ, રેશમ. પ્રશ્ન નંબર 35, નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વ અનુમાન શક્ય નથી? તો આવશે ડી, ભૂકંપ છે તો એ ક્યારે આવશે તેનું આપણે પૂર્વ અનુમાન કરી શકતા નથી. પ્રશ્ન નંબર મિત્રો 36, ભૂકંપના કેન્દ્રને શું કહે છે? તો ભૂકંપનું જે કેન્દ્ર હોય તેને એપિસેન્ટર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 37, પ્રકાશના પોતાના રંગોમાં વિભાજન થવાની જે ઘટના છે એ ઘટનાને વિભાજન કહેવામાં આવે છે. બ્રેઇલ લિપિની વર્તમાન પદ્ધતિ કયા વર્ષની અંદર અપનાવવામાં આવી હતી? આવશે ઈસવીસન 1932. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જોવાના છીએ 39, આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા કેવા હોય છે? તો સમાન હોય છે. પ્રશ્ન નંબર 40, સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ જે છે એ પ્રતિબિંબ કેવું હોય છે? તો સાચો જવાબ અહીં આવે છે બી, આભાસી અરીસાની પાછળ અને તેના વસ્તુના કદ જેટલું હોય છે. પ્રશ્ન નંબર 41, વસ્તુ ક્યારે જોઈ શકાય છે? તો તે સફેદ હોય ત્યારે. પ્રશ્ન નંબર 42, માનવ આંખનો રંગ શાને આભારી છે? તો સાચો જવાબ અહીં આપણે વિદ્યાર્થી મિત્રો આવે છે બી, આઈરિસ. પ્રશ્ન નંબર 43, આંખની ખામી માટે આહારમાં કયા વિટામિનની ઉણપ જવાબદાર છે? તો વિટામિન એ. તંદુરસ્ત આંખ માટે આરામદાયક વાંચવા માટેનું કેટલું અંતર લગભગ શક્ય છે એટલે હોવું જોઈએ? તો 25 સેન્ટીમીટર. તમે જે પણ વાંચો છો તે તમારે 25 સેન્ટીમીટર દૂરથી વાંચવું જોઈએ. પ્રશ્ન નંબર મિત્રો 45, આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કોણ કરે છે? જવાબ આવશે બી, આઈરિસ. પ્રશ્ન નંબર 46, વ્યાધનો તારો કયા નક્ષત્રની નજીક છે? તો આવશે મૃગશીર્ષ. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 47, નીચેના પૈકી કોનો સૂર્યમંડળમાં સમાવેશ થતો નથી? તો તારાઓ. કયા ગ્રહને સવારનો તારો જે છે તે કહે છે? તો મિત્રો શુક્ર. પ્રશ્ન નંબર 49, ધૂમકેતુને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પૂંછડીયો તારો. પ્રકાશ વર્ષ શાનો એકમ છે? તો અંતર માપવા માટેનો છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.